જંબુસર નગરપાલિકાની જનરલ સભા યોજાઈ, જેમાં મોટાભાગના વિકાસ કામોને સર્વાનુમતે મંજૂર કરાયા. જંબુસર નગરપાલિકાની જનરલ સભા નગરપાલિકા પ્રમુખ શ્રીમતી અમીષાબેન વિરેનભાઈ શાહના અધ્યક્ષસ્થાને આજરોજ 4:30ના અરસામાં નગરપાલિકા સભાખંડ ખાતે યોજાઈ હતી, જેમાં સીઓ જયદીપ ચૌધરી સહિત 19 સદસ્યો હાજર, 5 ગેરહાજર, 3નો રજા રિપોર્ટ મુકાયો હતો. જનરલ સભામાં કુલ 31 કામો એજન્ડા પર હતા અને 7 કામો અધ્યક્ષસ્થાને રજૂ કરાયા હતા. સભાની શરૂઆતમાં માજી સદસ્યો તથા પ્રભુદાસભાઈ મકવાણાનો શોક ઠરાવ પસાર કરાયો હતો અને 2 મિનિટ મૌન પાળી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. ત્યારબાદ જનરલ જંબુસર નગરપાલિકા વિસ્તારના વિકાસ કામો, જેમાં એસટી ડેપોથી ટંકારી ભાગોળનો રસ્તો નવીનીકરણ, જુદા જુદા વિસ્તારોના road resurfacing, door to door કચરા કલેક્શનનું કામ, કર્મચારીઓના સાતમા પગાર પંચની દરખાસ્ત સહિતના કામો રજૂ કરાયા હતા, જેમાં મોટાભાગના કામો સર્વાનુમતે મંજૂર કરાયા હતા. જનરલ સભાના કુલ કામો પૈકી 10 જેટલા કામોમાં 3 સદસ્યો દ્વારા વિરોધ દર્શાવાયો હતો. અંતે નગરપાલિકા પ્રમુખ શ્રીમતી અમીષાબેન વિરેનભાઈ શાહ દ્વારા જનરલ સભા પૂર્ણ થયાનું જાહેર કરાયું હતું.
જંબુસર નગરપાલિકાની સામાન્ય સભાનું આયોજન કરવામાં આવેલું હતું અને આયોજનના ભાગરૂપે જંબુસર નગરપાલિકામાંથી ચૂંટાયેલા તમામ સદસ્યો 27 હોય તે પૈકી 19 સદસ્યો સામાન્ય સભામાં હાજર હતા, 3 સભ્યો રજા ઉપર હતા અને 5 સભ્યો ગેરહાજર હતા. આમ કુલ 27 સભ્યો અત્યારથી આ બોર્ડ શરૂ કરવામાં આવેલી. આ સામાન્ય સભામાં જંબુસર નગરપાલિકાના માજી સદસ્યો એવા 2 સદસ્યોનું શોક ઠરાવ પસાર કરવામાં આવ્યો. ત્યારબાદ જંબુસર શહેરના પ્રભુદાસજી મકવાણા તેમનું બી અવસાન થયેલું હોય તેમનું બી સામાન્ય સભાએ શોક ઠરાવ પસાર કરેલ છે. ત્યારબાદ સભાનું જ્યારે કામના શરૂઆત થઈ છે ત્યારથી લઈને અમારા એજન્ડા રૂપ 31 કામો અને 7 કામો અધ્યક્ષ સ્થાનેથી કુલ 38 કામોની ચર્ચા વિચારણા કરવામાં આવી. આ ચર્ચા વિચારણા દરમિયાન સદસ્યો મારફતે 10 જેટલા કામો ઉપર વિરોધ પક્ષના 3 સભ્યોએ વિરોધ નોંધાવ્યો છે. ત્યારબાદ બાકીના સદસ્યો જે હાજર હતા એ સદસ્યોએ આ સભાને સર્વાનુમતે હાજર રહેલા સભ્યો પૈકી એને મંજૂર કરવામાં આવેલા છે. જંબુસર નગરપાલિકાની આ સામાન્ય સભા જંબુસર નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જયદીપસિંહ સાહેબ ચૌધરીના અધ્યક્ષસ્થાન હેઠળ આ સામાન્ય સભાનું ટોટલી સંચાલન કરવામાં આવ્યું છે.